Good morning. એ રાધા, હાય, ગુડ મોર્નિંગ. જય માતાજી.
જય માતાજી.
ચેટલી કાળી દેખાય, ચેટલી કાળી, ચેટલી કાળી દેખાય માસુડી કાળી.
તું
તો ફાઇનલી આદુબેન આવી ગયા છે ઘરે.
હવે બેન આવી ગઈ છે ઘરે.
તે કાઢી દે કે સ્કર્ટ તો લેગી પે દે. હા.
ફિટ કરવા.
તું કાઢી દેતા. તો આદુ તો ઘરે આવી ગયા, તો હવે કામ પણ ફિનિશ થઈ ગયું છે. તો હવે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. શું કહેવું આદુ? શરૂઆત કરી દીધી ને? બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આદુબેન આવે હવે લેસન કરવા બેસી ગયા છે. 3 દિવસથી તો આદુ વહેલા વહેલા છૂટી જાય 10 વાગે. અય ગોડી, એ ગોડી, મજા આવી જઈએ વહેલા વહેલા છૂટી જાય ત્યાં આદુ તો. પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને મમ્મીને પણ કામ ફિનિશ થઈ ગયું. Mummy, good morning.
Good morning.
જય માતાજી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ચેમ બહાર આયા આધુ? ગોટલી. હા, પેલા ના કહેવાય એ રે, આપણે પેલા ગોટલાની યાર.
લા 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 લા.
એવી રીતે ખોલા ઓટા કર.
હાથ બાબો નહીં.
હા, આ બી ગોટલી ઉકવીને ભરી દીધી ડબ્બામાં.
મસ્ત.
આ મસ્ત ને કડક. કળવીએ નહીં આ તો. લે લે, મૂકી દે.
ના.
તું ગોટલી ખાઈને તો ગળો બે જા તું.
ના.
સાચું કહું. આ ગોડી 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 ગોડી, અલી ગોડી ગોડી. હોબો તો ગીત નહીં ગાવાનું? આધું તો કાલ મસ્ત ગીત ગાય નહીં આધું. આજ બીજું હિન્દી ગીત તૈયાર કરજો. હા ને કરે.
ના જાય રાતે.
પણ ગોટલીઓ ખાય ને તો ભાઈ અવાજ નહીં નીકળે, સાચું કહું.
સારું.
આ તો એકી દા પતાવી દીધું તો જે લાગે મસ્ત. ડબ્બો આલ દે, ડબ્બો આલી, ડબ્બો આલી. અરે આધુ બાકી નહીં, લોક ના કરતી બેટા.
લોબો તો ના મળે.
ના, એવું ના ચાલે. હેડો, તું તો બધી ખાઈ જાય, થોડું ચાલે.
બધી હું કરી ખાઈ.
આપણે જમીન પછી આપણને થોડી વાર ખાવાની એવું હોય તો હવે 11 વાગે વીરુ આવશે, પછી 12 વાગે પપ્પા આવશે અને 12:30 આરવ આવશે. એટલે હવે તો જમવાનું બહુ લેટ થઈ જાય, 12:45 વાગે જમવાનું. એટલે થોડું મોડી જ રસોઈ બનાવીએ અને આધું લેસન કરશે ને હું રસોઈ બનાવીશ. ચલો, પપ્પા વીરુ લેવા ગયા. ઉભો રહો તમે, હો, ઉભો રહો.
આયે બેટી આયે. 12:30 વાગી ગયા, 1 વાગી ગયો, 12:30 તો ચોથી જમવા
12:35 આરો બાર આવે.
12:35 ઉઠારો આજ તો આરામ લેતો આય.
સ્ટેપ બાય સ્ટેપ થોડું ને એટલે
હમ
પપ્પા જોજે મને ટોપરું ચોટ્યું.
પેલા સૌથી વહેલો છોકરો છોડી દે.
તો થાય એવું.
સ્ટેપ બાય સ્ટેપ થોડું
સારું રોટલી વાગેલું.
આગળ ભીડ થઈ જાય બહુ.
બટાકાનું શાક.
હાલો 12 સુધી.
10માં સુધી જ છે.
તો બે શાક, બટાકાનું
આપણા ખાવા દૂધ.
એકલું હોય ને કારેંગળો તો ખાય, ચોળ્યો હોય તો ના ખાય.
એ ચોળી.
આ રસ બરાબર નહીં.
હા, નહીં ભાવતું તો
તો ગરમ એકલી દૂધી આલી ખબર ના પડે.
રસ બરાબર નહીં.
મને આપી દે. નહીં ભાવતું?
એ તો એમ કીધું દૂધી.
ખાટો થઈ ગયો, ખાટો થઈ ગયો તું.
હા,
લો, આદુ રસ નહીં ભાવતો.
આદુ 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 ચલો.
હા,
હા હા.
અલ્યા, આ મરચાં.
જા દે રાસ્તો હે આજ તો જો કુકર કુકર. વાહ વાહ, હમીરિયા.
આ બંધ કરો.
આહા, જય માતાજી, જય જ્યોતિમાં. ગાઈઝ, હવે પાછા આજે બીજો દિવસ છે આરતીને. હા હા,
બ્રેક તો સરસ આવે. તમે જોઈ
આવી ગયા અવસર પાર્ટી પ્લોટ. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ કમલપથ ઉપર. આજે મારી સાથે આરતીને બીજો દિવસ ડ્રાઇવિંગ. 12 દિવસ શીખ્યા પણ મારી સાથે હવે બીજો દિવસ કમલપથ ઉપર. વાહ ડ્રાઇવિંગ વાહ. લો, બાવળિયા બહાર આવી ગયા, બોલો, કોઈ કાપવાનો ટાઈમ નહીં. વાહ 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 આરતી વાહ. બસ આવી ધીમે ધીમે ચલાવી જવાનું, આમાં ક્યાં મોટું રિસ્ક જેવું છે.
તે અમે આજ આ રીત ચલાવી ગાડી, તમે ગમે તે.
તો ઘરે આવી ગયા છીએ હવે. કમલપથનો ઓટો મારી દીધો આખો. અને છેક ક્યાં જઈએ આરતી?
છે અવસર ભેગા નથી જવાનું.
છેક કઈ જગ્યાએ? તો ફાઇનલી વાગ્યા છે 6:45 થવા આવ્યા છે ને તે કેરી કાપી છે
આપણે તો પહેલાથી બહાર કાઢવાનું. આવી થઈ ગયું બધું.
આપણા બાની.
આ તો પેલા બોક્સ નહીં લાવે, બોક્સ લાવ્યા હતા.
તો આજે તો ગાઈસ આલુ પરોઠા બને છે અને ડિમ્પલ જો હોય સફાઈ કરે અત્યારે. હા હાય હાય, શું થયું બેટા?
કે ગાર્ડનમાં જતા દાદા બોલતા હતા.
બટ્ટુ બોલર આયો શું યાર આરો જોજે.
એ મનો કાકા
તો આલુ પરોઠા બને ત્યાં સુધી ગાર્ડનમાં થોડો ઓટો મારી
લે.
દીવો કર દો.
દીવો કરી દો.
ચોખ્ખું ના.
ઓહો, જો આ ગેલેરી, આ ગેલેરી છે.
ચા મેલ લીધો હતી.
તમે ત્યાં આયા નહીં તો એ બટાકો સોલવા મળ્યા. પેલું તો લસણી બગડી ગયું.
ચા તો હાલતી તો ચા મારા પાસે મેલાવરા બોલ મમ્મી હાલતી.
જો સાઈ કિશોર.
હમણાં હાલ તો તે હાથ ધોયા ને પાછો રમવા માંડ્યો. હારે પાછો કસરત કરવા આવ્યો છે ગાઈસ. અરે વાહ, આખો હાથ ઓમ ના થવો જો આરો. ઉપાડજે, હું જોઉં હે બતાવ, હું બતાવું.
50 સેટ મારે.
અને આ મારા એટલા બધા છે એટલે એક હાથે 50 કરાય કદી?
બે બે.
હાથ હલવો ના જો વીરુ. હા.
સાતી જ બાર આવે.
હા, વાહ વાહ વીરુ વાહ. હાથ હલવો ના જો. બસ બસ, થાક લાગે, મેલ મેલ દે. મારા બેટા વજન ઉપાડે હો ભાઈ. કાલે તો કેરીઓ ઉતારી દીધી. આરવ, આ સીડી લઈ લે બેટા. એ આરવ, સંધ્યા કે લીએ મસ્ત. ચંફળ એવો મોટો થઈ ગયો.
વીરુ આરવની કસરત ચાલુ હોય છે. આહા.
હુઆ.
જો તમે જે ઉપાડો તો થોડે રાખવું પડે.
એકી પેલા કરો તો હવે દુખાવો થાય.
ખબર.
આમ કરી.
સાત.
કાકી સ્ટીવા.
બધું દુખાય. વીરુની વારી, ચલો. દુખાતો રહેવા દેજો.
યાર, એક મિનિટમાં બીજું આના એક આના.
હમ, એ રીતે નહીં કરો, હાથ નહીં રાખો.
ઉભા રહે, એક મિનિટ, આ કરો.
ઉપાડી નાખો, દુખાય લોહી. હા.
હમણાં
કમન.
હેડ હેડ.
હું કા કર્યું?
હા, રેડી. વાહ વીરુડી વાહ. ઓહો, ઉઠ બેઠકો 25 50 માર દે ને તમે. પણ રોજ કરી પડે પછી દુખાશે. આજ વીરું કરે તો રોજ કરો તમે કસરત. એ મોઢા એવું બોલાવું એવું વીરું બોલાવજે. બસ એમ ઉભું રે. અરે આ દે.
રાતી બહાર આવી.
હા, બોડી ગાર્ડ આયા ભાઈ.
બસ બસ, બહુ થઈ ગયું. સરસ સારા હો. તું ચેલા પુલઅપ્સ મારો વીરુ?
મેં માર્યા 10.
હવે ટોટા મોને માં આવા તને
અડધા અડધા.
નકી દે નીચે. ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો. અને આજે તો આરવનું ફેવરિટ શાક આલુ પરોઠા, આલુ પરોઠા બનાવે. શાક કયો. આ બે જણા જોરદાર કસરત કરી હો. ખરા ખરા ભાઈ.
ઓય, હવે ના ફેંક, ના ફેંક, લે ખેંચી જા બધું.
એ હવે બોલર, હવે બોલર હાથ ખેંચી ગયા બેટા.
અલ્યા ફોરો બોલે ખેંચી જા.
હું ધીમે જ નો.
દવા લઈ લો ભાઈ, દવા લેવાની ટેવ નહીં. લઈ લે જરા, મૂકી દે એક જગ્યાએ. ઓમ હરિઓમ. લાવ લાવ, કેટલા બને?
જે બધા બની હેડો જો ઈ ખાવાનું જોજો ગોળી ખાવાની ખબર પડતી નહીં.
બે બાજુ ઉતર. તું ભૂલી જઈ.
હા.
ખાઈ લીધું?
ના ભાઈ,
હું બે બાજુ
આ વીરુ તો બહુ બે ગયો,
હવે બેહી ગયો.
બે ગયો ખાવા. હવે તમે ખાઈ લીધું?
ખાઈ રોટી કોણ હું
હવે આધુન બોલાવવાનું બા. આધો
આ ગોળી હોય તું.
આધો આયા. ડાઈ છે. કપ લાવો પછી. લાય આરતી નો કપ લાય. તા કપ કયો બેટા અમે?
એ આર્યન ખાવા બેઠો તો આપણે એવું ના થાય કે આપણે ખાવા જતો રહી ઘેર.
આરે આધુન કપ. આરતી, આરતી આર્યો લે. હું એ બે જવું. આરતી લે, બે જાય. આહા આહા આયો.
લો લો કૃષ્ણ.
અને છેલ્લે હવે આરતી ડિમ્પલ જમવા બેઠા.
મેં તમને નતું કીધું તમે વણો હું ખાઉં.
હા હા.
અને આટલું થઈ ગઈ આટલું બોલે.
એ બોલ્યા વગર આવતા
અને આધુ આધુ જમી લીધું બેટા. હવે તારા બાકી ને, તું બે જાય.
દેખાતું જ નહીં એટલે.
હવે આયો આયો.
આ તમે એના પીંગ્યા જતા.
એના પૈ ગયા જતા.
કેરીઓમાં જતા, આ કેરીઓ લઈ જતા. હા, કેરીઓમાં.
તો હવે આજનો વીડિયો અહીંયા બંધ કરીએ છીએ. આજનો વીડિયો ગમે લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night Dimple, good night.
good night, જય માતા.
જય માતાજી.
Good night.
જય માતાજી. એકદા બે જણો ગાડી ચલાવીને જો, એટલે ડિમ્પલ આરતીને આવડક નહીં ખબર પડે.